એ કહું કે કામ થઈ ગયું બધુંય? એ આખો દી મોઢા શું બગાડતી હોય? છાની મુની કામ કરને.
એ કામ જ કરું હું, દેખાતું નથી? અને ઘરે દીકરાની વહુ હોવા છતાંય આખા ઘરના ઢેડા મારે જ કરવાના. તમારે કઈ ચિંતા?
મારે શું ચિંતા હોય? દીકરો પરદેશ કમાવા ગયો હોય, કમાઈને મોકલે ને આપણે એ શાંતિથી ખાય. પણ ભગવાને શાંતિનો રોટલો તને ખાવા દીધો, ઈ ખાતા નથી આવડતો.
એ હા, તો બહુ સારું. અને ઓલી અભાગણી વાલામુઈ ક્યારની ફર્યું વારે હે અને હાવ કામમાં ટાઢી હે, હજી ફર્યું વરાણું નથી એનું.
એ વહુનું કામ હે, જ્યારે કરે એને કરવા દેવાય, એને જ કરવાનું હે ને, એના કામમાં આપણે દખલ ન દેવાય.
એ હા, તમે તો આખો દિવસ વહુના જ ઉપરાણા લીધા રાખશો. હું ભલે ને અહીંયા કામ કરીને તૂટી મરું, પણ મારા કોઈ દી ઉપરાણા લીધા? અને બસ આખો દી કીધા જ રાખશે, કીધા જ રાખશે.
એ પણ વહુ હજી નાના હે, પૈણીને હાયલા આવે હે, એને કામ કરતા વાર લાગે. બિચારા વહુના માવતરમાં કોઈ નથી, મા બાપ વગરના હે, આડોશી પાડોશી પરણાવ્યા વહુને. જરાક તો હિસાબ કર કે એને હજી નો આવડે આપણા ઘરની રૂઢી, ધીમે ધીમે બધું આવડી જાય. અને તું ક્યાં તાર માવતર ત્યાંથી શીખીને આવી હતી? એમનામ આવી હતી? તને બધું મારા બાએ શીખડાવ્યું તું.
એ હા, તમે તો મારો જ વાક કાઢશો, મારો જ વાક કાઢશો. હવે કોણ જાણે કેદી મારો હોનાનો સૂરજ ઉગશે. અને તમારી આરે ને વહુ આરે આખો દી મારે જીભા જોડી જ કર્યા રાખવાનું, બીજું કાંઈ નહીં કરવાનું.
એ કોણ કે હે મારા હારે વહુ હારે તું જીભા જોડી કર? છાની મુની કામ કરવા માંડ ને આમ.
અને જોવો હો ને, વહુ હજી વારે હે. અરે એના કામકાજમાં તો કાંઈ રધી જ નથી. એ ભગણ, કામ કર કામ, અને સીધી રોવા જ મનશે કઈક કેવું એટલે. અને કપાળમાં તો કૂવો હે, અને ઉતાવળ રાખ જરાક, હાલ.
હે મનસાગરી માં મોમાઈ, હવે તો તમે જ મારા માવતર. હે મારી માં મોમાઈ, મારા બાપ તો મને નાનપણથી મૂકીને તમારી પાસે હેલા આવ્યા. એમાં મોમાઈ, હવે તમે જ મારી રક્ષા કરો માં મોમાઈ, તમે જ કરો માં.
અરે મારી દીકરી, મેં તારા બાપુને વચન દીધું હતું કે જ્યારે જ્યારે તારી દીકરી મને મોમાઈને ચાંદલો કરી અને સાદ કરશે ત્યારે ત્યારે હું મોમાઈ દીકરીના વારે જઈશ. અરે મારી દીકરી, તું મારી મૂર્તિને ચાંદલો કર અને મને બોલાવ. મારી દીકરી, મને મોમાઈને તું બોલાવ.
એ અભાગણ, ક્યારની વાસીદા કરવા ગઈ હતી? આટલી વાર લાગે વાસીદા કરતા?
હે મારી માં મોમાઈ, તું જોવસ ને આ તારી દીકરીને ઢોર મારની જેમ મારે હે. હવે તો મારું આ જીવવું મુશ્કેલ થઈ ગયું. મારી માં મોમાઈ, હવે તું જ કાંઈક કર, મારી વારે આવો મોમાઈ, મારી વારે આવો. હે મારી માં મોમાઈ, તું જોવસ ને આ તારી દીકરીને કેટલું દુઃખ આપે. નથી મારી વાંહે કોઈ માવતર કે નથી કોઈ. એ મારી મોમાઈ. હે મારી માં મોમાઈ, આ મારો ધણી તો પરદેશ ગયો હે, મારું પણ લેવા વાળું કોઈ નથી અને મારા આંસુડા લૂસવા વાળું કોઈ નથી. હે મારી માં મોમાઈ, હવે તું જ મારા આંસુડા લૂસવા આવ માં, તું જ આવ. હે મારી માં મોમાઈ, હવે મારો આધાર કોઈ નથી. હવે હે મારી માં મોમાઈ, હવે તું જ મારો આધાર બની જા માં, તું જ બની જા. હે મારી માં મોમાઈ, હવે તો તું જ તારી દીકરીની વારી આવ માં મોમાઈ, હવે તો તું જ આવ. એ લ્યો બા, જમી લ્યો.
એ હાલો જમવા.
અરે બા, મને તો જમવાનું દેતા જાઓ.
અરે જમવાનું કાંઈ નથી, અને આ મહારાણીને કામ કરવાનું કઈ તો બર પડે હે અને જમવા હાટુ તરત ઊભી થઈ જાય હે. જમવાનું કાંઈ નથી અને જો આમાં છાશ પડી હે એમાં મીઠું નાખીને પી લેજે, ભૂખ લાગે ને તો.
અરે બા, જરાક તો મારી પર દયા ખાવ. આ છાસમાંથી કેમ મારી ઉપર પેટ ભરે? હું આ ઘરની વહુ હું ને આ ઘરની તો હું લક્ષ્મી કહેવાવ.
અરે તારે ખાવું હોય ને તો ઈ ખાજે, અને જો આવડો આ તાર રોટલો હે ઈ તું ખા, નકર જો ઈ આ નાખી દઉં ઓલો કૂતરો આવીને ખાઈ જાહે.
અરે જા જા અભાગણ, આ રોટલો તારા નસીબમાં નથી. એ ઓલો રોટલો કૂતરો લઈ ગયો. આ તારા નસીબમાં તો રોટલા જ નથી. અને જો ઓલી છાશ પડી હે, એ પીવી હોય તો પીજે, નકર ઈ હું પાડાને પાઈ દઈશ. હમ.
અરે બા, મને અંદર તો હોવા દે. હું આવી રીતે હું મારને કેમ હોઈશ?
અરે જા જા, પેલા ગાયના વાડામાં હુઈ જા, અંદર તારું કાંઈ કામ નથી, જા.
હે મારી માં મોમાઈ, તું જોવસ ને, મારા માટે તો આ ઘરના દરવાજા બંધ થઈ ગયા. હવે મારા બાયણે વારામાં હું જશે.
ઊભી થઈને જા. અરે આ શું, મારી દીકરીને આટલું દુઃખ? લાવ આજે હું મોમાઈ મારી દીકરીના સપને જાઉં અને એનું દુઃખ હળવું કરું. અરે મારી દીકરી શારદા, જાગ મારી દીકરી જાગ, તારી વારે હું મોમાઈ આવી.
હે માં મોમાઈ, ક્યાં હો માં મોમાઈ, તમે ક્યાં હો?
અરે બોલ મારી દીકરી બોલ, તારી વારે હું મોમાઈ આવી. બોલ મારી દીકરી, તે મને મોમાઈને શું સાદ કર્યો મારી દીકરી? અરે મારી દીકરી, આ તારા આંસુડા લૂછી નાખ બાપ, તારા આંસુડા લૂછી નાખ. મારી કુવાસીના આંસુડા મારાથી નો જોવાય દીકરી, નો જોવાય. હું મોમાઈ તારી વારે આવી છું, મોઢે વાત કર મારી દીકરી, હું તારું દુઃખ હળવું કરીશ.
હે મારી માં મોમાઈ, મારે તમને થોડું કેવું પડે. તમે તમારે ખાલી દીકરીનું મોઢું જોવો ત્યાં તમને ખબર પડી જાય. એમાં મારી માં મોમાઈ, મારું દુઃખ ભાંગો. મારી માં મોમાઈ, મારું દુઃખ ભાંગો.
અરે મારી દીકરી, હું જાણું છું કે તારે શું દુઃખ છે, પણ મારી દીકરી તારા દુઃખના વેણ મારે તારે મોઢે સાંભળવા છે. મારી દીકરી બોલ, મારી દીકરી બોલ, તારે શું દુઃખ છે? તારા મોઢે હું સાંભળીશ તો જ તારું દુઃખ હળવું થશે મારી દીકરી, તો જ તારું દુઃખ હળવું થશે.
હે મારી માં મોમાઈ, નથી મારે માં કે નથી મારે બાપ કે નથી મારે કાકા કુટુંબ કે નથી મારા મામા મોર. મને તો પાડોશીએ ઉછેડીને મોટી કરીને મને એમ હતું કે હું હારે જઈને સુખી થઈશ, પણ મને અહીંયા દુઃખના ડુંગર પડી ગયા. હે મારી માં મોમાઈ, હવે હું શું આવું જીવન જીવીને કરું? માં શું કરું?
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. હું મોમાઈ તારા આંસુડા લૂછવા આવી છું. અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. હવે હું તને કહું ઈ સાંભળ મારી દીકરી.
હા બોલો માં મોમાઈ, બોલો.
અરે મારી દીકરી, તારા આંગણામાં મારી મૂર્તિ છે ને, એમાં તું કંકુનો ચાંદલો કર અને એમ બોલ, આવ મારી મોમાઈ આવ, તારી દીકરીનું દુઃખ હળવું કરવા આવ. અરે મારી દીકરી, તું આટલા વેણ ત્રણ વાર બોલીશ ને ત્યારે હું મોમાઈ મમતાનો છાયો બની અને તારી ભેડે જ રહીશ. મારી દીકરી, હું મોમાઈ તારી ભેડે જ રહીશ.
ભલે માં મોમાઈ, તમારી જેવી ઈચ્છા. ઘણી ખમા માં મોમાઈ, તમારી ઘણી ખમા.
ઘણી ખમા મારી દીકરી, તને ઘણી ખમા.
આવ માં મોમાઈ, આજે આવ. આજે તને તારી દીકરી ચાંદલો કરીને બોલે માં મોમાઈ આવ. જય માં મોમાઈ.
એ હાલ માડી હાલ, તારા બોલાવે બાળ, મોરા ગઢવાળી માં લેજે સંભાળ.
માં મને દર્શન દેજો, જેવો ગુલાબનો ગોટો એવો એ બા મને મૂકી દે, એ બા, એ બા મને મૂકી દે, બા મને મૂકી દે, મને ખેંચાય વાળ બા.
એ ભક્તાણીની દીકરી, આ હવાર હવારમાં બધું કામ પડ્યું હે ને તો આ નાટક આદરીને બેઠી હો. આ ઘરમાં કેટલું કામ પડ્યું હે એ પેલા પૂરું કર.
એ બા મને મૂકી દે, વાળ ખેંચાય બા.
એ હવાર હવાર શેના નામનો આ કકરાટ માંડ્યો હે? ઘર ગધેડે ચડાવ્યું હવાર હવારમાં.
એ લાટકી વહુના હાહરા, તમને લાટકી વહુનો કઈ વાત દેખાય જ નહીં. આ ઘરનું બધું કામ પડ્યું છે ને હવાર હવારમાં નાટક આદરીને બેઠી છે અહીંયા.
એ નાટક ભક્તિ ના કરે, ભક્તિ કરવી હારી હે. કકરાટ તો નથી કરતી ને તારી ઘોડે? તું તારા માવતર ત્યાંથી કકરાટ શીખીને જ આવી હો, એટલે હર હવારમાં કકરાટ જ કરવાનો. ભક્તિ કરવી હારી વાત હે.
એ તમે તમારું કામ કરતા હોય ને ઈ કરો, નકર હવે રોટલા ખાવાના ફાફા પડશે.
હે ભગવાન, આખી જિંદગી વાંઢો રાખજે, પણ આવી બાયડી કોઈ દી ન દેતો.
હવે તમારે જાવું હે કે નહીં અંદર?
હે આ બાપા જાવું, મારા તો ભાઈ ફૂટી ગયા, આવી બાયડી મારા ઘરમાં આવી.
હાલે હવે તું નીકળ, હાલ મારા ઘરની બહાર, હાલ જા.
લે માં, તમે?
લે, આ વળી કઈ તારી માં આવી અત્યારે?
એ બોલવામાં જરાક ધ્યાન રાખજે. દીકરી તને વેચી નથી દીધી અને તારા પેટે દીકરી નથી પડી એટલે તને ખબર નહીં પડે કે દીકરી શું કહેવાય.
અરે તું તારી દીકરીનું ઉપરાણું લેસ તો તું પેલા ક્યાં ગઈ હતી અને તું કોણ હોય એ કે પેલા.
તમે અત્યારે લગી મને અભાગણી કાળ મુખાડી કીધી હે ને, એ મારી માં હે. અત્યારે તમને મારી માં જવાબ આપશે.
લે, આ માકડને તો મોઢું આવ્યું અને આ 2 ટકાની આવીને મારા સામું બોલે હે.
એ હાથ ઉપાડવાની શક્તિ આવી ગઈ લાગે કા? પણ તારો હાથ આ ભાંગતા મને જરાય નહીં વાર લાગે.
મારે મારા બાપુને બોલાવવા જ પડશે. આ બે થઈ જાય હે ને હું એકલી રહી જાઉં છું.
અરે અરે દીકરી, હું થયું? મને વાત તો કર.
અરે બાપુ જો ને, અમાર વહુની કોક માં આવી હે, તેને મારીને ધક્કો મારીને મને કાઢી મૂકી અત્યારે.
અરે કાંઈ એને કાઢી મૂકી તો કાંઈ નમાલાની દીકરી છો? કાન ઉપર બે ફટાકા માર દેવાને. તું કોની દીકરી છો?
અરે બાપુ, હું કાંઈ નથી કરી શકતી બાપુ, અને મારી વહુએ મને જેમ આવે ને એમ બોલે હે.
લે દીકરી, આ ઝેર છે, આ તારી વહુને ખડાવી દે. જા, હું હમણાં આવ્યો.
તો ભલે બાપુ, હું જાઉં તો તમે જલ્દી આવજો.
જા, પેલા એ વહુને તું ઝેર પાઈ દે, પછી એનો માનો વાળો.
ભલે બાપુ, તો હું જાઉં. લાવ, આજે તો આ વહુને ઝેર નાખીને પાઈ દઉં એટલે જાન છૂટે. એ ક્યાં ગઈ વહુ? આલે તો આ પ્રસાદી પી લે.
એ આઈ બા. બોલો ને બા.
આલે હો, આ પ્રસાદી પી લે.
હા લાવો.
એ વેવાણ, મેં પરસાદી પી લીધી અને ઝેર બેર દેવું હોય તો દેજો, ઈ પી લઈ.
આમાં આ પ્રસાદ હતો, તમે કેમ પી ગયા?
અરે દીકરી, આમાં ઝેર હતું, તારી હાહુએ તને મારવા હાટું દીધું તું.
હે માં, શું વાત કરો, આમાં ઝેર હતું?
પણ દીકરી, તને કાંઈ નહીં થાય, હું મોમાઈ તારી માં બેઠી છું ને.
જય હો માં મોમાઈ, તમારી જય હો માં.
શું થયું દીકરી? ઝેર પાઈ દીધું ને? તારી વહુ મરી ગઈ ને?
અરે બાપુ, કાંઈ મયરી નથી અને એની માય પી ગઈ તો એને કાંઈ ન થયું.
અરે દીકરી, હું વાત કરશો? એની મને કાંઈ ન થયું?
ના બાપુ, કાંઈ ન થયું એને.
હા દીકરી, એની માં ને એ બે જાય ને આપણે પાછળ પાછળ જાય, ધોકો મારી અને મારી નાખી.
હા તો બાપુ, ઈ બહાર જાય ને એટલે આપણે એની પાછળ પાછળ જાય અને પાડી દઈ ધોકા ભેગા. હાલો ઘરે.
એ બાપુ, આ તો આપણે જ પડી ગયા.
હા દીકરી, આ તો આપણે જ પડી ગયા.
અરે, તું મારી દીકરીને મારવા ગયો તો તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. હવે તું પગે થા લંગડો અને તું મોઢે થા મૂંગી, અને તારો તો હું જીભડો ખેંચી લઉં.
અરે, આ મારા પગે હું થયું? આ તો હું લંગડો થઈ ગયો. અરે અમારી મારા પગે હું થયું?
આ, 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 આ.
અરે દીકરી, અમે તને મારવા બહુ પ્રશ્ન કર્યા દીકરી. અમારી ભૂલ અમને સમજાય કે અમને માફ કરો માં, અમને માફ કરો.
હે, આ માં ક્યાં ગયા? આ મોમાઈ માં ક્યાં ગયા? હેમાં?
જા દીકરી, હવે તારું દુઃખ ભાંગી ગયું અને તારા ગુનેગાર તારા પગે છે. હવે તું જે સજા કર એ તારા ગુનેગાર ભોગવશે. અને મારી દીકરી, આજે હું મોમાઈ તારી વારે આવી છું અને રોતી દીકરીને છાની રાખી અને દીકરીનું દુઃખ ભાંગ્યું.
બોલો મમ્મી માની જય, મમ્મી માની જય.
જય જય. દીકરી, અમારી ભૂલ અમને સમજાઈ ગઈ છે. મારી દીકરીની માં મોમાય અને જીભ પાછી આપી દો માં, એની જીભ પાછી આપી દો.
ભલે, તમને સાચી સમજણ આવી ગઈ છે. હેમાં મોમાઈ, ગમે એમ તો મારે હાવ મારું માવતર કહેવાય. મારી માં મોમાઈ, મારી હાવની જીભ પાછી આપી દો માં મોમાઈ, આપી દો.
જા દીકરી, મારા પવિત્ર જળનો છંટકાવ કર એટલે હવ હારાવાના થઈ જશે.
એ ભલે માં મોમાઈ.
અરે એ દીકરી, એ વહુ, એ બાપુ, મારી જીભ પાછી આવી ગઈ.
મારી જીભ પાછી આવી ગઈ.
અરે દીકરી, આ મારો પગે સારું થઈ ગયું. હા હા, એ મારી દીકરી, મારું પણ સારું થઈ ગયું. અરે દીકરી, અમે તને મારવાના બહુ પ્રશ્ન કર્યા. દીકરી, તારી ભક્તિ સાચી હતી. તારી મા મોમાય તારી રક્ષા કરી, તારો વાળ વાંકો ન થાવો. દીકરી, અમને માફ કરજે. મારી દીકરી, અમને માફ કરજે.
અરે દીકરી, અમે તારા ગુનેગાર. દીકરી, અમે તને બહુ માર માર્યો, મેં તને બહુ હેરાન કરી, પણ હવે હું કોઈ દી આવું નહીં કરું. તને હું મારી દીકરીની જેમ જ રાખીશ. દીકરી, અમને માફ કરી દે. દીકરી, અમને માફ કરી દે.
ભલે હવે હવ હારા વાળાના થઈ ગયા હે તો મારા મમ્મી માનું નામ લઈ લે. બોલો મોમાઈ માની જય, મોમાઈ માની જય, મોમાઈ.
માની જય, momai માની જય, momai માની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મોમાઈ સદાયના ભેડે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે, હું મોમાઈ એને છોડીશ નહીં.
બોલો મોમાઈ માની જય, બોલો મોમાઈ માની જય.